શું બનાવ બન્યું છે તમારી સાથે આજે, શું થયું છે?
અરે, આ રાજેશભાઈ નામના વ્યક્તિ છે જે વ્યાજ પર રૂપિયા આપે છે. એમનાથી મેં વ્યાજ પર પૈસા લીધા હતા ને એ પૂરેપૂરા વ્યાજ સાથે એમને પૈસા પરત કર્યા છે મેં. તે છતાં એમના પૈસા પૂરા થવાના ત્રણ મહિના થઈ ગયા છે. એમનાથી હું ચેક પરત માંગુ છું તો મને બે દિવસ, ત્રણ દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ત્રણ મહિનાથી કરી રહ્યા છે. આજે એમને મેં ફોન કર્યો કે ભાઈ, મારા ચેકનું શું કરવું છે તમારે? તો એમને મને એવો જવાબ આપ્યો કે અત્યારે મારા પપ્પા પંદર વીસ દિવસથી હોસ્પિટલ છે ને અત્યારે હું હોસ્પિટલ છું, તમને દસ પંદર દિવસમાં હું ચેક પરત આપીશ, અને એ આપી રહ્યા નથી મને.
કેટલા દિવસથી આવું કરી રહ્યા છે આ?
આ કમથી કમ ત્રણ મહિનાથી આવું કરી રહ્યા છે.
કેટલા રૂપિયા લીધેલા વ્યાજ પર તમે?
મેં એમનાથી પચીસ હજાર રૂપિયા લીધા હતા, એના મેં બત્રીસ હજાર રૂપિયા એમને આપ્યા છે. છેલ્લું ટ્રાન્ઝેક્શન હતું ઓનલાઈન, આઠ હજાર રૂપિયા એમને લાસ્ટ આપ્યા છે.
કેટલા દિવસથી તમને ચેક આપું આપું કરી રહ્યા છે?
આ ત્રણ મહિનાથી.
તો છેવટે આજે તમારી સાથે શું વાત થઈ?
આજે વાત એવી થઈ કે મેં ફોન પર વાત કરી, એની રેકોર્ડિંગ છે મારી પાસે. એમને પહેલાં સીધી વાત કરી કે હું દસ પંદર દિવસમાં તમને પૈસા ચેક રિટર્ન આપીશ. પછી એ વાત પર વાત થઈ, તે પછી મને એવું કહે છે કે હમણાં હું ચેક નથી આપી શકતો તમને, મારા ત્યાં આ પ્રોબ્લેમ છે. તો મેં કીધું વાંધો નહીં, તમે મને વાયદો કરો. એ બધી વાત કર્યા પછી એમને સામેથી મને ઉશ્કેર્યો કે તમારાથી થાય એ કરજો, હું ચેક હમણાં નથી આપું.
વ્યાજ તમે બધું આપી ચૂક્યા એમને?
મારું ટોટલ એમના મોઢાના શબ્દ છે કે તમારું બધું એકાઉન્ટ ક્લિયર છે, હું તમને ચેક આપીશ.
રેકોર્ડિંગ છે તમારી પાસે?
હા, છે, મારી પાસે રેકોર્ડિંગ છે, આજની લેટેસ્ટ રેકોર્ડિંગ છે.
વાડી પોલીસ સ્ટેશનમાં તમે આજે શું કરવા ગયા હતા?
આજે હું કમ્પ્લેન કરવા ગયો હતો. એમને મેં નીચે વાડી પોલીસ ચોકીના નીચે જ ઊભો રહીને એમને ફોન કર્યો હતો. તે મને કીધું કે વાંધો નહીં, તમારી મરજી, તમે કમ્પ્લેન કરવી હોય તો કરી શકો છો.
શાની કમ્પ્લેન કરવા ગયા હતા?
આ એ જ મને ચેક પરત નથી આપતા, કેમ કે મને એમના પર હવે ટ્રસ્ટ નથી રહ્યો, કે કેમ કે ત્રણ મહિનાથી મને ધક્કા ખવડાવી રહ્યા છે ને વારના વારે એક જ વાયદો કરી રહ્યા છે, બે દિવસ, ત્રણ દિવસ.
તમારી મરજીથી ગયા હતા કે તમને કોઈએ મોકલેલું?
મેં મારા પોતાથી ગયો હતો, મારી મરજીથી ગયો હતો.
શું નામ તમારું?
મારું નામ જે રાજુભાઈએ ગોહિલે જિકર કર્યું છે ને ઇન્ટરવ્યૂમાં સિદ્દીક લાલા, એ હું સિદ્દીક લાલા છું.
તમને બીજી શું ધમકીઓ આલે છે?
અરે, મને એમને છેલ્લા એ જ કીધું કે હું વાડી પોલીસ ચોકીએ ઊભો છું, હું ઉપર જાઉં છું તો કે જે મારો એક મિત્ર છે, પત્રકાર છે, એ બધું ફોડી લેશે મારું.
તમને એવું જણાવ્યું છે?
હા.